સમર્થનમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રોડ શો યોજ્યો હતો. એમની ઉપસ્થિતિમાં વિજય સંકલ્પ રેલી પણ યોજાઈ હતી. લોકસભા સામાન્ય ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કચ્છ લોકસભા બેઠક પર બંને પક્ષના ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાડીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કચ્છના આર્થિક પાટનગર gandhidham ખાતે રોડ શો યોજ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં વિજય સંકલ્પ રેલી પણ યોજાઈ હતી. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનું ચારસો કમળ અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. gandhidhamમાં ગાંધી માર્કેટથી રોડ શો શરૂ કરવામાં આવ્યો હતો. આ રોડ શોમાં કચ્છ મોરબી લોકસભા બેઠકના વિસ્તારની સાત વિધાનસભા બેઠકના ધારાસભ્યો પણ જોડાયા હતા. તો મોટી માત્રામાં કચ્છ અને મોરબીના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. રોડ શો વિવિધ સમાજના આગેવાનો દ્વારા પણ પુષ્પવર્ષા મારફતે વિનોદ ચાવડાને શુભકામના પાઠવવામાં આવી હતી. તો gandhidhamના જાહેર માર્ગો પર ઠેર ઠેર કેસરીયો રંગ જોવા મળ્યો હતો. વિનોદ ચાવડાએ કચ્છના આર્થિક પાટનગર gandhidham ખાતે ભવ્ય રોડ શો કરીને શક્તિ પ્રદર્શન કર્યું હતું. તો રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ gandhidhamની પ્રજાને સંબોધતા જણાવ્યું હતું કે કચ્છની આર્થિક નગરી gandhidhamમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદારોએ અને સ્થાનિક લોકોએ સ્વાગત કર્યું છે. gandhidham એક લઘુ ભારત છે. gandhidhamની પ્રજામાં અનોખો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. લોકોમાં જે ઉર્જા અને ઉમંગ દેખાઈ રહી છે તેમજ લોકોમાં ખુશી જોવા મળી રહી છે, જેનાથી જણાઈ આવે છે કે gandhidhamની પ્રજાએ કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાને ફરી લોકસભામાં વિજેતા બનાવીને મોકલવાનો મન બનાવી દીધો છે. આ લોકસભા ચૂંટણી માત્ર ચૂંટણી નથી, પરંતુ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતને વિકસિત ભારત બનાવવાનો ચુનાવ છે. છેલ્લા દસ વર્ષમાં gandhidhamની તસવીર પણ બદલી છે. દસ વર્ષમાં ગુજરાતની તસવીર પણ બદલી છે. દસ વર્ષમાં ભારત દેશને આપણે અગ્રણી દેશ તરીકે જોયું છે, ત્યારે આજે ભારતની સૌથી મોટો પોર્ટ કંડલા છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વની ક્ષમતાના કારણે ભારતે આજે અગિયારમા નંબરથી પાંચમા નંબરની અર્થવ્યવસ્થા બની ચૂક્યું છે. હવે નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવશું એટલે ભારત ત્રીજા નંબરથી અર્થવ્યવસ્થા બની જશે.
लाल किले से कहा है, एक भी भ्रष्टाचारी बचेगा नहीं, एक भी भ्रष्टाचारी बचेगा नहीं। इसलिए याद रखिएगा कि एक तरफ वो लोग हैं जो देश को पीछे ढकेल रहे हैं, एक तरफ मोदी जी हैं जो पूरी मेहनत करके देश को आगे ले जा रहे हैं। और इसलिए आपको मैं निवेदन करने आया हूं, आज तीन तारीख हो गई है, और अगले सात तारीख को आपने सुबह सुबह उठना और गर्मी होने से पहले, धूप तेज होने से पहले, पहले मतदान फिर जलपान। पहले सुबह उठो, अपने पड़ोसियों को साथ लो और वोट दे करके आओ और फिर उसके बाद दिनचर्या शुरू करो और दिन का काम शुरू करो। बोलिए, करेंगे ना? जरा जोर से बोलिए, करेंगे ना? विनोद भाई को जिताएंगे ना? करेंगे ना? जिताएंगे ना?